દુષ્કર્મ તથા ધર્માંતરણના ગુનામાં એનઆરઆઈ મૌલવીને ઝડપી પાડતી ભરૂચ પાનોલી પોલીસ. પાનોલી પોલીસે દુષ્કર્મ તથા ધર્માંતરણના ગંભીર ગુનામાં આરોપીને ઝડપી પાડ્યો છે. ભોગ બનનાર મહિલાએ અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ અનુસાર કરમાલી ગામની મદ્રેસામાં મૌલવી તરીકે કાર્યરત એનઆરઆઈ અજમત અહમદ ઇબ્રાહિમ બેમાતે ભોગ બનનાર મહિલાને વોટ્સઅપ મેસેજ, કોલ કરી સતત સંપર્ક કરી લગ્નની લાલચ આપી હતી. આરોપીએ સુરતમાં મહિલાને કેટલીક વાર મુલાકાત કરેલી અને બાદમાં નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ પોતાના ઘરે બોલાવી પાણીમાં કંઈક મેળવી અર્ધ બેભાન હાલતમાં મહિલાની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. સાથે મહિલાને ધર્માંતરણ કરવા દબાણ કરાયું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. મહિલાની ફરિયાદના આધારે પાનોલી પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક, એકસો ત્રેવીસ, ત્રણસો એકાવન બે તથા ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ ચાર હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ કરી હતી.
અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એણે કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતના એને આ બધા કૃત્ય કરતા હતા. અમે લોકો તપાસ કરી રહ્યા છીએ. કેટલીક વોટ્સએપ ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો બી પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બનેલી છે કે. મૌલવીના સંપર્કમાં એક કેસને લઈને આવેલા હતા કે જેમાં મૌલવીના ખુદના લગ્ન જીવન જ્યારે ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણે ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનનાર મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યા. લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ, પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે, મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી. હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કડક એક્શન લેવાશે.